નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના પાટણા અને ગામકુવા ગામમાં જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપ અને કોંગ્રેસનો છેડો ફાડી પાંચસોથી પણ વધારે ભાઈઓ, બહેનો અને યુવા સાથી મિત્રોએ આમ આદમી પાર્ટીનો ખેસ પહેરી આમ આદમી પાર્ટીમાં જોડાયા. અને નિરંજનભાઈ વસાવાએ જણાવ્યું કે ચૈતરભાઈ વસાવા એક ધારાસભ્ય હોવા છતાં પણ આ નર્મદા જિલ્લા પોલીસ અને ભારતીય જનતા પાર્ટીના ઇશારે જે ખોટી એફઆઈઆર કરી અને ખોટા કેસમાં એમને ફસાવી એમની પર ખોટી કલમો અને ખોટા આરોપ લગાવવામાં આવ્યા છે, એ બાબતે હવે ટ્રાયબલ વિસ્તાર તેમજ દરેક સમાજના લોકો હવે ગામે ગામ જાગૃત થઈ રહ્યા છે. અને જ્યારથી ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય બન્યા છે ત્યારથી હંમેશા પ્રજાના દરેક પ્રશ્નો ઉઠાવતા આવ્યા છે અને એનાથી લોકોમાં જાગૃતતા આવી રહી છે. દરેક વ્યક્તિઓને પોતાના હક અને અધિકાર શું છે એની જાણ થવા લાગે છે. એમની વિચારધારાથી પ્રભાવિત થઈ અને લોકો ખૂબ મોટી સંખ્યામાં ભાજપ અને કોંગ્રેસનો છેડો ફાડી આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરી અને પાર્ટીના વિચારધારા જોડે આજે લોકો જોડાઈ રહ્યા છે. Reporter Munaf Shaikh, Diu Mirror News, Rajpipla.
બનાવો છો અને જે આરોપી છે તે આજે ખુલ્લેઆમ ફરી રહ્યા છે. આજે જે ચંપાબેન વસાવાનું નામ તો એ લોકો લઈ રહ્યા છે, આજે એ ચંપાબેન જે સાતબારાના પ્રમુખ છે, આજે એમનું એક પણ જગ્યાએ સ્ટેટમેન્ટ હજુ આજે સુધી આવ્યું નથી કે મારી જોડે આવી ઘટના થઈ છે. તમે જોયું છે ખરું? તમે બધા મોબાઈલ જોવો છો કે નહીં જોતા? જોઈએ છે ને? આજે આપણો સમાજ હવે દિવસે ને દિવસે જાગૃત થઈ રહ્યો છે. પહેલા આપણે બહુ સહન કર્યું છે, બહુ આપણું શોષણ થયું છે અને હજુ પણ શોષણ થતું જ આવ્યું છે. હવે આપણે જાગવું પડશે કે નહીં જાગવાનું?
અવાજ કરો.
આજે તમે આપણા રોડ રસ્તાની જો પરિસ્થિતિ, આજે કેટલા રોડ રસ્તા ખરાબ છે, હે? આજે મનરેગાનું કૌભાંડ જે પચીસો કરોડ રૂપિયાનું કૌભાંડ છે, એ કૌભાંડ ચૈતરભાઈ બહાર પાડ્યું. આજે આપણા લોકો, ઘણા બધા લોકો મનરેગામાં મજૂરી કરવા કામે જાય છે. આવા ઘણા બધા લોકોના જે શિયાળો, ઉનાળો, ચોમાસું જે કામ કરે છે, એવા લોકોના પચીસો કરોડ રૂપિયાનું કૌભાંડ આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ કર્યું છે અને એજન્સીઓએ કર્યું છે. આજે આ બચુ ખાબડના છોકરા જ્યારે ચૈતરભાઈ જેલમાં જાય છે ને બીજા ત્રીજા દિવસે જેલમાંથી એમને તાલુકાની જે નીચલી કોર્ટ છે, જે dediyapada માં જે કોર્ટ છે, જે ગળેશ્વરમાં કોર્ટ છે, જે તિલકવાડામાં જે નાની નાની કોર્ટો છે, એ નાની કોર્ટ વાળા એમને જામીન આપી દે છે.
DIU MIRROR ન્યૂઝ આખા ગુજરાતમાં ફેલાયેલી એક એવી ન્યૂઝ ચેનલ કે જે ખૂણે ખૂણેથી લોકોને મનની વાત, અલગ અલગ પ્રકારના સમાચારો દર્શકો સુધી પહોંચાડતા હોય છે. એટલે આ DIU MIRROR ન્યૂઝ ચેનલને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આપ સૌને કહું છું કે આ ચેનલને તમે લોકો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આપણા ગુજરાતને અને આપણી ગુજરાતી ભાષાને આગળ વધારો. જય જય ગરવી ગુજરાત.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે દીવ મિરર ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.